તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. ને આજે આપણે આવી ગયા પાછા સોલરમાં, દિવસ નવમો આપણે આજે. અને આપણે આનું બોલ ટાઇટિંગ આપણે અડધું બાકી છે અને આ પ્લાન્ટનું આપણે આખું બોલ ટાઇટિંગ બાકી છે. કાલે આપણે આમાં અઠ્યાસી ટેબલ ઉતાર્યા હતા, જે કાલે આપણે આમાં કામ કરતા તે, અને આમાં તરી ઉતાર્યા હતા કાલે. અને આનું આખા બોલ ટાઇટિંગ આજે કરી નાખશું અને આનું પણ કરી નાખશું, પછી જઈશું આગળના પ્લાન્ટમાં ઓરિટોમાં. તો લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને બ્લોગમાં બને રહેજો. આપણે વિપુલભાઈ ટાઇટિંગ કરી રહ્યા છે પેલી બાજુ, તમને દેખાતું હોય તો જોઈ લેજો. વિપુલભાઈ આપણે બોલ ટાઇટનિંગ કરી રહ્યા છીએ અને આ બાજુ આપણે બાઇક મૂકી અને હવે બોલ ટાઇટિંગ કરવા માટે જઈ રહ્યા છીએ. તો લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, બ્લોગમાં મિત્રો બને. જી વિક્રમભાઈ, કેમ છો?
જય માતાજી.
જય માતાજી. તો શું આપણે કામ કરી રહ્યા? ટાઇટિંગ કરી દીધા છે વિક્રમ સનુરા, અને આજે પ્લાન્ટ પતી જશે ને?
હવે પતી જવાનું.
આજે આ પ્લાન્ટ પતી જવાનો છે મિત્રો. બાકી આ બાજુ આપણે માણસો જો પાણી પીવા માટે બેઠા છે. સવારના લાગ્યા હતા બે કલાક પહેલાંના, હવે પાણી પીવી રહ્યા છે. તો બને રહો વ્લોગમાં. જય માતાજી, કેમ છો?
જય માતાજીની. મજા મજા.
જય માતાજી.
જય માતાજી.
લાઈક કરજો, કહી દો.
હા, લાઈક કરજો,
હા, તો આપણે શેર કરજો.
શેર કરજો.
આપણે ધનકા કહે છે બે શબ્દ.
શેર કરજો.
કેવું કામકાજ આપણે એમને?
બહુ મજા મજા.
કેટલાનું કામ કરીએ આપણે રોજ?
હા, હજારનું.
હજાર રૂપિયાનું કામ કરી નાખો મિત્રો.
લેતા મોટા ભાઈ બાંધવા.
બાકી આ બાજુ આપણે ફોલો કોઈ ના કરતા, પણ આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. અને વ્લોગ તો મિત્રો આપણે કરી રહ્યા છીએ બોલ ટાઇટિંગ, જોઈ શકો છો. જો આપણે આપણી બોલ ટાઇટિંગ આવી કરવાનું હોય છે. પછી જો એકસો પચીસ નંબરનું ટેબલ, આપણે હવે વીસ પચીસ જેવા ટેબલ રહ્યા છે તો ટાઇટિંગ કરી નાખશું. બાકી વ્લોગમાં બનાવી મિત્રો. જો મિત્રો થઈ ગયું આપણે બોલ ટાઇટિંગ. તો આપણે આ પ્લાન્ટનું બોલ ટાઇટિંગ પતાવી દીધું છે ને હવે આપણે જઈ રહ્યા છીએ કાલવાળા પ્લાન્ટમાં. અઠ્યાસી ટેબલનું આપણે ટાઇટિંગ બાકી છે. જય માતાજી. તો આ બાજુ આપણે વિપુલભાઈ આવી રહ્યા છે. વિપુલભાઈ જય માતાજી.
જય માતાજી.
તો બ્લોગમાં મિત્રો બને રહેજો. નાસ્તો કરી લીધો હોય ને હવે કામકાજ ચાલુ કરવાનું. આપણે પ્રતાપ ઠાકોર બેઠા છે. શું કેવું?
જય માતાજી.
લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર?
કરી નાખજો. પેલા મારી કરજો.
અને આ બાજુ નીતિન ઠાકોર નાસ્તો કરી રહ્યા છે. જય માતાજી.
અને આ બાજુ અમારે વિપુલ ઠાકોર બેઠા છે, પાણી પીવી રહ્યા છે. આ બાજુ બધા આપણે મિત્રો છે. તો હવે બ્લોગ આપણે આવી ગયા ઘરે અને હવે ખાઈ લઈશું ઘરે જઈને, પછી જઈશું સોલરમાં. તો બ્લોગમાં બને આપણે એક પણ કટ નહીં લઈ ત્યાં ખારી ઊભા હતા કટ લેવા માટે. શું કેવું મિત્રો?
હા, આજ તો થાકી ગયા થોડા ઘણા.
મળી આજે વધારે કામ કરી નાખ્યું છે. તો મળીશું આગલા બ્લોગમાં અને લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.
સાચી વાત.
બ્લોગને એન્ડ કરીશું. મળીશું આગલા બ્લોગમાં. જય માતા.